બધાના
અને ગામડે આજે મળે ને ક્યાંય ન મળે, એટલી મજા આવે ને ખાવાની. એટલે તો જોતા કેટલા બધા પડી બેન ને અત્યારથી જમીન મજા આવી.
જોઈ નો હળવું હળવું બધા આમ અંદર આ કેડીએ રહી ગયો.
ચાલો ચાલો ચાલો.
તું જગ આખો ખાલી કરી નાખે.
તો જો અત્યારે આ બધું લઈ આવ્યા. હેલો ગાઈસ, ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. એ જ રહે છે, પણ અમે બપોરે મસ્ત જમી કાઢીને ફ્રી થઈ ગયા હતા અને અત્યારે હવે નેક્સ્ટ પાર્ટમાં તમારું welcome છે. તો અત્યારે અમે જઈએ છીએ એ ક્યાં, તો હું તમને બતાવું છું જેની તૈયારી ચાલી રહી છે. તો તમને જોઈને અંદાજો આવશે, પણ અમે તમને પછી જ કહેશું કે તમે જોઈએ જો આગળ કે અમે ક્યાં જઈએ છીએ એમ. અને અહીંયા જો બધી તૈયારી હાલી. તમને બતાવના નહોતા,
હા, બોલો.
તમને આજ બધા યાદ કરતા હતા લાઈવમાં.
મને તો બધા યાદ કરે છે, હું કોઈને યાદ નથી કરતો.
કેટલા પગ કઈ યાદ કરો બધાને, તો વિલોગમાં તમને બધાને બહુ મજા આવે છે. બધાને થઈ ગયા છીએ અને બીજા લોકો જો અહીંયા તૈયાર થાય છે અને મમ્મીની લોકો નીકળી ગયા છે, રાજને પણ નીકળી ગયા.
ભલે, હા હા, તો હું.
તો આ બધો સામાન તૈયાર છે. આની પછી તમને ખબર પડી ગઈ તો કમેન્ટ કરી દેજો. બાકી તો તમને જઈને બતાવીશ કે અમે ક્યાં જવાના છીએ. તો આની પરથી તમને ખબર પડી ગઈ હશે. અને જો અમારા બેન કામ કરશે, તૈયાર થવાનું બાકી છે એમને, અને અમે લોકો તૈયાર થઈ ગયા. એક્સાઇટેડ શું લાગે છે ગાઈસ તમને, અમે લોકો ક્યાં જતા હશું?
ચાલો બધા ફરવા.
એ તે સામાન
ખેતરમાં ખેતરમાં
ખેતરમાં ફરવા જવું છે એમ, ઢેફા વીણવા.
ઢેફા વીણવા.
બધાને ઢેફા વીણવા જો એટલા મસ્ત તૈયાર કરીને લઈ જઈશ.
ખેતરે જાય છે કે બહાર જાય છે ખબર નથી, સરપ્રાઈઝ છે.
હા, એટલો બધો સામાન તૈયાર કરીને નહીં, જો અડધું તમે મારા હાથમાં લીધું છે. તો અંદાજો અમુકને આવી ગયો છે, કમેન્ટ કરજો.
ભાઈ તાળા મારો હારો
બાકી તો તમને જઈને બતાવી દઈશ. તો ચાલો ફટાફટ નીકળીએ બધા.
ના રાજુ લઈ લે.
એમ આગળ મૂકી ગયા.
થોડોક વોઇસ ક્લિયર નહીં આવતો હોય કારણ કે પવન બહુ છે. તૈયાર તૈયાર થઈને બધા ગાડીને એવું પાર્ક કરી દીધું છે મસ્ત.
કાળુભાઈ નું છે ને. હા,
બેનને અત્યારથી જમીન મજા આવી.
જોઈ નો હળવું હળવું બધા આ પંડિત દાદા
તો મસ્ત અમે અત્યારે આવ્યા છીએ ખેતરે.
એ એમને વાવવા રાખ્યું.
મસ્ત ખેતરે પહોંચી ગયા છે. જો બધા પોતપોતાની ગાડીનું પાર્ક કરી દીધું.
એ કામ કરીને સામે મૂકી દે નકર.
થોડોક સામાન છે લઈ જવાનો.
ના ના, સોટ નથી બાપા.
અમે ગઈ આવ્યા છીએ અમારા ખેતરે ને કેમ આવ્યા છે તમને આગળ જમને બતાવું. જો બધા થોડોક થોડોક સામાન લઈને બધા નીકળી ગયા છે. મમ્મી ને પપ્પા તો પહેલા આવી ગયા હતા, કારણ કે એ થોડુંક કામ હતું એટલે તો હવે ખેતર આવી ગયા છે. એની પછી તમને આઈડિયા આવી ગયો હશે કે અમે લોકો ખેતરે કેમ આવ્યા છીએ. અને જો અત્યારે ખેતરનો વ્યૂ કેટલો મસ્ત છે.
આમ અંદર આ કેડીએ રહી ગઈ. ખબર ને
ચાલો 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 લાઈનમાં બધા. તો આજ તો મોજ પડી જવાની છે. તમે લોકો કમેન્ટ કરી દેજો, તમને ખબર પડે.
પેલા વિલોગ જોતા હશે ને ખબર પડી ગઈ હશે ક્યાં આવ્યા છે.
હા, જે હા જેમને ખબર હશે ખબર પડી ગઈ હશે એમ તો, જે જોતા હશે, જે ડેલી વ્લોગ જોવે છે એને ખબર જ હશે. અને અમે કેટલા ટાઈમ પછી અત્યારે અમારા ખેતર આવ્યા છીએ. હજી અમારું નથી, અમારું હજી આગળ છે. તો ખેતર આવવાની કેવી મજા આવે ની એકદમ.
જો લાકડા ને બધું ભેગું કરીને રાખ્યું, બધા આવ્યા ત્યાં.
આ તો જો હવે તમને આઈડિયા તો આવી જ ગયો હશે થોડો થોડો, પણ હજી હમણાં કહું કેવી મજા.
મમ્મીના મમ્મીના બ્લોગમાં બોલતા આવડી ગયો હવે.
હા હો, પણ તો આવડે જ જાય ને હવે તો. અમારા મમ્મી એમ થાય કહેવાય ને કે વ્લોગમાં ના, પણ હવે રોજ ડેલી આમ ઉતારતા હોય, આવતા હોય એટલે ખબર પડી જાય ને.
એટલે ખબર પડી ગઈ એટલે મારે ક્યાં પેલું
હા હા, એટલે હવે નકર પેલા બોલાઈ જતો. એ તો એમાં જો ઉતારતા હોય ડેલી, મતલબ પ્રેક્ટિસ થઈ જાય એટલે પછી ન વાંધો આવે. ને જો કપલ બે તો જો અત્યારે ખેતરનો વ્યૂ કેટલો મસ્ત છે કે ગામડા આવે ને ત્યારે આવી મોજ આવે.
હા, રીંગણા શેકવા લાવવા પડશે ને.
બાકી અત્યારે સ્પેશિયલ અમે અહીંયા ખેતર કેમ આવ્યા હું તમને કહું છું.
આ રોટલા કરવા, આ રોટલા કરવા.
ચાલો હજી એક જણ બાકી છે ને, આ બે જો મસ્તી કરતા કરતા બધા આવે.
ઓલો લાવ શિયાળો કેવાય એમ.
થાકી ગયા?
થાકી ગયા.
હું હમણાં રાત નહીં જ પૂછતી હતી, હું કા બધું કેવા મને તો પણ કઈ ખબર નહીં, પૂછતા હતા.
ત્યાં જાય જ તે.
ચાર હતી. તો અત્યારે શિયાળુ વાયો છે, શિયાળુ પાક.
ના, કઈ નથી આવ્યું. એટલે ઓલું
એને પાણી પાણી કરીને તું જગ આખો ખાલી કરી નાખીશ.
તો જો અત્યારે આ બધો લઈ આવ્યા છે લાકડા નો, મને થોડુંક આપો ને ભાભી. ક્યાંથી લઈ આવ્યા તમે?
આ સીધે સીધા ભાઈ આવો.
લ્યો. તો પપ્પા જો બાકી બાહુબલી જે મોટો જબર હાવડો લઈને આવે છે, વાહડો લેતા આવ્યા છે મોટો જો પપ્પા.
દૂધ લાવ્યા ભાઈ, પીવું તમારે? એમ નહીં, આ દૂધ નો ચા કરી નાખવાની. હા, એ તો પછી એમ જ છે ને. કૂતરા ને આપણે કૂતરી પી જશે. તો શું કરું?
બેન પણ ગજબની કોમેડી કરે હો પણ.
હમણે કાન ના કૂતરા ને આપણે કૂતરી પી જશે.
ઈ
હા લે દાદા, હું લઈને આવ્યા?
એમ નહીં, પછી એને બિસ્કિટ બધા ક્યાંથી લઈ આવ્યા બધું? ના, ખૂણા પર પેલા ખોડાબાઈ મંદિર.
કે ના ખુશાલભાઈ બધા જઈને લાકડા
તો થઈ રહેશે એટલા બધા.
હાલો, વચ્ચે આ તો
લઈને બી આવ્યા છે.
ના તો થઈ રે હતો.
અલા તે
તો આ બેન જો કંઈક વેરાયટી લઈને આવ્યા છે.
એમ નહીં, હાચું મૂકી
હું લઈને આવ્યા તમે?
પડીકા.
ઓહો, આમ તો જો હું વાત છે, અહીંયા પડીકા પાર્ટી છે અત્યારે.
હું કામ જાઉં ને તો ઈ દીકરી પડે ને.
ગમે એને નાખ્યા હોય એ બટા ઈ તું ફોન હવાઈ ના દેજે.
મેં મેં
તો પેલા બબલા પાર્ટી અને પછી ઓળા રોટલાની પાર્ટી.
બાપા મારા બગીચામાં દીકરીમાં મારો ઘરે
સમજો પણ
ઈ બે માણસ
હા લે, એ મને ખબર નહીં ડીકી માંથી ક્યારે કાઢી મૂકી દીધા. એને માવા ખાવાના જ જવાના.
પપ્પા જોતા છે. હા, પપ્પા જ પપ્પા
પપ્પા ના પાડે નથી.
તો હા હા, બસ એક જ ગ્લાસ રાખો મમ્મી, એમ કરો.
ચેતન કુમાર
મેં એને કીધું ડિક્કીમાં કાઢ નો, મેં કે આ બધા હમણાં
હવે કોઈ માવો દે
તાર ખાવાના બધા બે બનાવી.
ઉતાવળા કરશે માવા.
આમ નહીં નાખતા, બેહવાનું. હાલો બે છે, હાલો.
આપણે ત્રણને જ ખાવાના જ હવે તો.
અહીંયા બેહું કે
આમ તો
એક તો બાકા એક બાકા થઈ ગયા.
આમ બેહું છે?
દગા દગો કરી ગયા આપણી.
દગો કરી ગયા, બહુ
બબલા પાર્ટી શરૂ થઈ છે. સૌથી પહેલા બોલાઈ લે મમ્મી બધા. હા, બબલા ખાવા જો. હા હા. અને આ બધા જે આ લોકોને બેહવાનું મન નથી થતું. અહીંયા ફોટોશૂટ હાલે છે અને આને પછી બધું આપણે મસ્ત મિક્સ કરી દેશું. અને ગામડે આજે મળે ને ક્યાંય ન મળે, એટલી મજા આવે ને આને ખાવાની. એટલે તો જો કેટલા બધા પડીકા લેતા આવ્યા છે. તો ચાલો બધા ખાવા.
પછી પકડી રાખ્યા. બસ બસ, ખાલી પકડવાનું છે.
એમાં મને એમ છે કે આ થોડી હવા ઓછી છે ને ગાડી ખપતી છે બહુ એમ.
આમ ખા રહે હે.
કોકને કોઈ દાડો હાંકી નથી શું પૂરા.
અમે કડીમાં
હલો યો આવ્યો.
યા ઉપર ન્યા હતો.
આ તમે ગાયું કે યે મેરા દિલ પ્યાર કોઈ ગાતું જ નથી.
યાર તો ગયા. દીવાના ના લ્યો.
હરખું ગીત તો ગાવ તોય મજા આવે.
તમે ગાઓ, તમે એને હા ન આવે, ના ના તમાર માથે તમાર માથે
મારો નથી, તમારો.
હરખું ગાવ લે, ટિક ટિક વન.
હાલો ના ના કરકે પ્યાર તુમસે કર દે.
લે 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 લે, આવું ન આવે, આવું ન આવે, આવું ન આવે, એવું ન આવે, એવું ન આવે.
પછી ગીત છે પૂછ ને છે ને ના ના કર.
આવે પણ વ્યવસ્થિત ગાવ તો ખરી,
પણ મને કડી
હા, એ
સમજાય કે ઈ નો હાલે.
આવડે છે ને,
એવું ન હોય, એવું ન હોય.
મને પણ લાંબુ ગીત.
બે ઠે ઠ ઠ
હા ભાઈ, ઠા ઉપરથી હિરલબેન, ઠા ઉપરથી ગાઓ.
નહીં, ઈ નહીં હાલે.
ઠ પર ઠ પર મને ગીત આવડતું જ નથી.
એમ નો હાલે. ગીત આખું ચોખ્ખું બે ત્રણ કડી તો ગાવી જ પડે, ઈ જ ગણતરી કહેવાય.
હા, અરે ગીતમાં એક કડી ગઈ એમાં અડધું
ઊભા કેમ થઈ ગયા?
ઈ નો હાલે.
અરે હા
જોડેલું છે, અડધું
આમાં જ મજા
બેન,
જોડેલું.
આવતી હોય, બીજું કાંક રમવી.
પણ ગાતા નથી એટલે જ મજા આવે, નકર બહુ મજા આવે.
આના કરતા નથી રમવું, બીજું કાંક રમી. હાલો.
મને આમ શરમ આવે ગાત.
પણ મેં કીધું ની ગેમ તમને બહુ મજા આવશે. હાલો, બહુ દાંત આવશે.
સમજાતો
અને આ જો બે મામા ભાણિયા,
ઓલો કુશું ને એક્શન કરી કુશું.
બે મામા ભાણિયા છે ને શેઠ શેઠે અડવા જાય છે.
તમારે જગ પાસે બેસી જાઓ.
હવે બે કે ત્રણ.
આમ આમ લે લે લે, એ એ લે.
લે લે, એવું ન કરાય.
કેવા થાકી ગયો કે નહીં? ક્યાં સુધી ગયો છો તું?
હા, એમ એ ન કરતો હો. તો ગાંડો ગણશે આપણને.
છે જ તે.
ફાઇનલી ગાઈસ, તો અમે લોકો ખેતર આવીને ખૂબ ધમાલ મસ્તી કરી એ તમે લોકોએ જોઈ લીધું હતું. તો લોંગ વિડીયો થઈ ગયો હોવાથી મેં એને બે પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. તો પછી તો અમે લોકોએ બહુ બધી ગેમ રમી, ખૂબ ધમાલ મસ્તી કરી, આખું ખેતર ફર્યા, જે હવે હું તમને નેક્સ્ટ પાર્ટમાં બતાવીશ. તો બહુ જ મજા આવી ગઈ હતી. તો નેક્સ્ટ પાર્ટ જોવા માટે તમારે ચેનલને કરવી પડશે સબસ્ક્રાઈબ. તો હા, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, લાઇક કરી દેજો એન્ડ કમેન્ટ કરી દેજો કે તમને મારો ગામડાનો વિલોગ કેવો લાગ્યો. તો મજા આવે તો તમે પણ જોયા રાખજો. અને ખૂબ ધમાલ મસ્તી કરી અને સાંજ પડી ગઈ હતી, જે હવે તમને નેક્સ્ટ પાર્ટમાં જોવા મળશે. તો આજ માટે બસ એટલું જ તે. હવે મળીએ આપણે નેક્સ્ટ વિલોગમાં. રાધે રાધે.
ઓલું હુકું ઘાસ અહીંથી લીધું.
લાવો તો બાકી.